Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના ઉંડેરા વિસ્તારમાં આવેલ શ્રી રામ ફળીયામાં આજે બપોરે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. મકાનના બીજા માળે આગ ભભૂકી ઉઠતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મકાન બંધ હોવા છતાં આગ ઝડપથી ફેલાઈ હતી. ઘટના અંગે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને કોલ મળતા જ છાણી TP 13 fire સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે બાજુના મકાનમાંથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ફાયર ફાઇટર્સે કિચનમાં રહેલી ગેસ બોટલને સુરક્ષિત રીતે બહાર કાઢી મોટી દુર્ઘટના અટકાવી હતી. આ ઘટનામાં ઘરમાં રહેલા સોફા, પલંગ તેમજ કિચનમાં રહેલી તિજોરી સહિત અનેક સામગ્રી બળી ખાખ થઈ ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર મંદિરમાં પ્રગટાવેલા ભગવાનના દીવાના કારણે આગ લાગી હોવાનો અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
એ બાજુ હું બહાર નીકળી ત્યારે આજુબાજુ વાળા બધા બૂમો પાડતા હતા, આગ લાગી, આગ લાગી એમ. તો પછી કોઈ હતું નહીં એ લોકોને ઘરે. પછી અમે આ બાજુવાળા કાકા છે ને એને અમે બધા બે ત્રણ જણ ગયા ઉપર, એમની બાજુ ખોલ્યું તો ખુલે એવું નહોતું. પછી આ બાજુ અમારી બાજુથી જવાય એવું છે ને તો ખોલવા ગયા. તો પછી નિહાની આપવા જતા હતા ને એમાં પેલો તાર હતો ને ત્યાંથી આખો હાથ ખેંચાયો, કરંટ લાગ્યો ને આંગળી ફાટી ગઈ. અને પેલા કાકા છે ને એમને પણ પગમાં ઈજા થઈ છે, દવાખાને લઈ ગયા છે.
આગ વધારે લાગી ગઈ હતી.
હા, વધારે લાગી.